નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. બિગ બ્રેકિંગ ન્યૂઝ મિત્રો મળી રહ્યા છે, આપણને કંઈ અંદાજો પણ ન હતો. અને વિદ્યાસહાયક ભરતી ધોરણ 6 થી 8 ગુજરાતી માધ્યમ વર્ષ 2024 સામાન્ય ભરતી સામાજિક વિજ્ઞાનનો બીજો રાઉન્ડ છે એ ડિક્લેર કરી દેવામાં આવ્યો છે. અત્યારે હાલ બીજો રાઉન્ડ છે એ ડિક્લેર કરી દેવામાં આવ્યો છે. સાંજના 6 વાગ્યા પછી છે એ મેરિટમાં આવતા ઉમેદવાર પોતાનો કોલ લેટર ઓનલાઈન વેબસાઇટ પરથી ડાઉનલોડ કરી શકશે. અને જે બીજો રાઉન્ડ છે એના માટે 3 અને 4 તારીખ એ બે તારીખ દરમિયાન જિલ્લા પસંદગી માટે ઉમેદવારોને બોલાવેલ છે. એનો તારીખ, સમય અને સ્થળ છે ઉમેદવારોના કોલ લેટરમાં દર્શાવેલ હશે. ઓપન રાઉન્ડ પડ્યો છે, જનરલ રાઉન્ડ કહી શકાય આપણે. આ મેરિટની અંદર આવતા તમામ ઉમેદવારો કોઈપણ કેટેગરીના હોય તો તમામે છે એ કોલ લેટર ડાઉનલોડ કરી અને જિલ્લા પસંદગી માટે જવાનું છે. મેરિટ બીજા રાઉન્ડના અંતે કેટલે સુધી અટક્યું છે તો 71.6027 અટક્યું છે. હવે આમાં કેટેગરીના ઉમેદવાર આવતા હોય તો પણ એમને જવાનું રહેશે. જનરલ માટેનો ક્રાઇટેરિયા મેં કહી દીધો છે, 90 ટેટ માર્ક્સ કે થી અપ હોવો જોઈએ પુરુષ અને સ્ત્રી બંને માટે. અને જે પુરુષ માટે ઉંમર મર્યાદા છે એ 35 વર્ષ છે, 30 સ્ત્રી માટે છે એ 40 વર્ષ રાખેલી છે ઓપનની સીટ લેવા માટે કેટેગરીના ઉમેદવાર માટે. બાકી તો પોતાની કેટેગરીની સીટ હોય તો એમને એ તો મળી જ રહેશે. હવે મિત્રો બીજા બેડ ન્યૂઝ એ પણ છે કે ગણિત વિજ્ઞાનના જે અપડેટ આપણને સોમવારે ફાઇનલ મેરિટ લિસ્ટ અને પ્રથમ રાઉન્ડની એના અપડેટ મળવાના હતા એ મળ્યા નથી. અને એની સામે તમે જુઓ તો સામાજિક વિજ્ઞાન વિષય છે એના માટેની અપડેટ મળી ગઈ છે. એટલે આટલે સુધી હવે તમે જુઓ તો તારીખ 4 સુધી તો ગણિત વિજ્ઞાન માટે મે બી એનો રાઉન્ડ આવે તો પણ 4 સુધી તો હવે આપણે આશા ન રાખી શકીએ કે એમને જિલ્લા પસંદગી માટે બોલાવે. એટલે ગણિત વિજ્ઞાનનો રાઉન્ડ છે હજી પેન્ડિંગ છે, એનું ફાઇનલ મેરિટ લિસ્ટ પણ હજી બહાર આવ્યું નથી, એટલે એ પણ પેન્ડિંગ રહેશે. હવે મિત્રો રિવાઇઝ જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે એની અંદર આપણે જોઈએ કે કેટલા ઉમેદવારોને કયા કેટેગરીના કેટલા ઉમેદવારને બોલાવેલા છે. તો અહીં તમે જુઓ તો ટોટલ 2500 જે કેન્ડિડેટ્સ છે, સોરી જેનો જનરલ ક્રમ 2500 છે એ તમામ ત્યાં સુધીના કેન્ડિડેટ્સને અહીં બોલાવી લીધા છે. મેરિટ આટલું જનરલ બહાર પાડેલું છે. એમાં તમે જુઓ તો એસસીબીસીના 1277 સુધીના ઉમેદવારો છે, ઈડબ્લ્યુએસના 603 ક્રમ હોય એટલે સુધીના છે અને એસટીના 119 ક્રમવાળા છે. એસસીને તમે જુઓ તો 350 છે. મેં લાસ્ટ વિડીયોની અંદર વાત કરેલી છે કે જો ભરતી બોર્ડ છે રાઉન્ડ ફિગરમાં આંકડો આપશે તો પછી મેરિટ છે એ આટલે અટકશે, આવું મેં કહ્યું હતું, અંદાજ લગાવ્યો હતો. આ તો અંદાજ તો સાચો પડે ના પડે એ સેકન્ડ વાત છે, પરંતુ આ રીતનું છે મિત્રો. રાઉન્ડ ફિગરની અંદર બોલાવેલા છે આટલા કેન્ડિડેટ્સ, આટલા કેટેગરીના બોલાવેલા છે, અહીં તમામ કેન્ડિડેટ્સ આવી જાય છે. તો આટલે સુધી કેન્ડિડેટ્સને બોલાવેલા છે. આમાંથી અગાઉ બોલાવેલા કેન્ડિડેટ્સ જે નંબર હોય એટલા બાદ કરી દેશો એટલે કેટલા ઉમેદવારને બોલાવેલા છે એનો આંકડો તમને મળી રહેશે. લાસ્ટ વિડીયોની અંદર આપણે જોયું હતું કે આટલી જગ્યાઓ છે એ કેટેગરી વાઇઝ બાકી છે. ટોટલ 1192 જેટલી જગ્યાઓ છે હજી ભરાવાની બાકી છે. પ્રથમ રાઉન્ડના અંતે આટલી જગ્યાઓ વધેલી છે. તો આ રીતનું છે મિત્રો, સામાજિક વિજ્ઞાનનો બીજો રાઉન્ડ છે એ ઝડપથી ડિક્લેર કરી દેવામાં આવ્યો છે અને 3 અને 4 તારીખે છે એ લગભગ અમુક કેટેગરીની જે જગ્યાઓ છે એ ક્લિયર થઈ જશે અને બાકી જે જગ્યાઓ વધે એના માટે I think કેટેગરીનો રાઉન્ડ બહાર પાડશે. તો આ રીતનું છે. મેથ્સ સાયન્સના ઉમેદવારોએ હજી થોડો વેઇટ કરવો પડશે, તો એના માટે રાહ જોવાની રહેશે. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે મિત્રો. ચેનલ પર નવા હોય તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેશો. અવારનવાર હું તમને હેલ્પ કરતો રહીશ. ચેનલના વિડીયો ગમતા હોય તો અન્ય મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો.